મોરબીમાં ગોલાના ધંધાનો ખાર રાખી મહીલા પર ત્રણ શખ્સોનો હુમલો, પોલીસમાં નોંધાઈ ફરિયાદ.
મોરબી શહેરના મહેન્દ્ર ડ્રાઈવ રોડ ઉપર ગોલાનો વેપાર કરતા મહિલાની ગોલાની દુકાને ગ્રાહક વધારે આવતા હોય, જેનો ખાર રાખી આરોપીઓએ મહિલાના ભાઈને માર મારતા મહિલા વચ્ચે છોડાવતા પડતા આરોપીઓએ માર મારી દુકાન ખોલશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. મોરબીમાં રહેતા ચંદ્રિકાબેન પ્રભુલાલ પંડ્યા ઉંમર વર્ષ પચાસ એ આરોપી કિશન ભરતભાઈ ભરવાડ, નિલેશ ભરતભાઈ ભરવાડ, બાબુ ભરવાડ રહે બધા મોચી ચોક મોરબીવાળા વિરુદ્ધ મોરબી શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ફરિયાદી તથા શાહિદ પ્રફુલભાઈ ગોલાનો વેપાર કરતા હોય, આરોપીઓ પણ ગોલાનો વેપાર કરતા હોય, ફરિયાદીને ત્યાં વધારે ગ્રાહકો આવતા હોય, આરોપીઓનો ધંધો ચાલતો ન હોય, જેથી જેનો ખાર રાખી આરોપીઓએ ફરિયાદીના ભાઈને ઢીકાપાટુનો માર મારતા ફરિયાદી છોડાવતા આરોપીએ ફરિયાદીને માથામાં ઘોષી મારી લોહી કાઢી ઈજા કરેલ તેમજ ફરિયાદી તથા શાહિદને નુકસાન દુકાન ખોલશે તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ મા ન્યૂઝ શ્રીકાંત પટેલ, મોરબી.